નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા મંદિર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સુરત શહેરના લોકો માટે શ્રદ્ધા અને ભક્તિનું મોટું કેન્દ્ર છે. આ મંદિર જ અશ્વિનીકુમાર રોડ ઉપર જ આવેલું છે. આ મંદિર આપણે ગયા વિડીયોમાં ત્રણ પાનના વડના દર્શન કર્યા હતા, તેની જ આગળ આ મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરના એન્ટ્રન્સ ગેટ ઉપર. ઉપર લખ્યું છે શ્રી અશ્વિની કુમાર વૈદરાજ મહાદેવ મંદિર. આપણે અહીંથી અંદરની તરફ જઈશું. જોઈ શકો છો મિત્રો, આ શ્રી અશ્વિની કુમાર વૈદરાજ મહાદેવનું મંદિર છે. અહીંથી આપણે અંદર એન્ટર થવાનું છે. તો મિત્રો, આપણે અંદરની સાઈડ આવી ગયા છે. હવે તમે જોઈ શકો છો, અહીં તમને ગણપતિ દાદા, હનુમાનજી મહારાજ, બધા દેવી દેવતાઓના દર્શન થશે. તો મિત્રો, અહીંથી હવે આપણે નમીને અંદરની તરફ જવાનું છે. આપણે અંદરની તરફ હવે જઈશું. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો વૈદરાજ મહાદેવજીના. આપણે હવે શિવલિંગ ઉપર જળ ચડાવશું. તો મિત્રો, આપણે જળ ચડાવ્યા બાદ વૈદરાજ મહાદેવ મંદિર આખું વર્ષ ભક્તોનો અવર જવર રહે છે. ભક્તો માટે આ માત્ર દર્શનનું સ્થાન નહીં, પણ મનની શાંતિ અને ભક્તિનો અનુભવ કરવાનો અવસર છે. સ્થાનિક ભક્તો માનતા હોય છે કે વૈદરાજ મહાદેવની કૃપાથી જીવનમાં આવેલી અનેક મુશ્કેલીઓ હળવી થાય છે. કોઈને આરોગ્ય સંબંધિત પરેશાની હોય, કોઈને માનસિક ચિંતા હોય કે કોઈને કુટુંબની મુશ્કેલી હોય, બધા લોકો અહીં આવીને આરાધના કરે છે અને આશીર્વાદ મેળવે છે. આ કારણથી આ મંદિર માત્ર પૂજાનું સ્થાન નથી, પણ ભક્તો માટે આશા અને વિશ્વાસનું કેન્દ્ર છે. મિત્રો, સુરત શહેરના હૃદય સ્થાને આવેલું આ વૈદરાજ મહાદેવ મંદિર આજે પણ ભક્તોની આસ્થાનું પ્રતિબિંબ છે. જો તમે સુરતમાં રહેતા હોય અથવા સુરતમાં ફરવા આવ્યા છો તો એકવાર જરૂરથી આ મંદિરના દર્શન કરવા જજો. ભગવાન મહાદેવની કૃપા દરેક ભક્ત પર બની રહે. Har Har Mahadev, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવા રસપ્રદ વિષય સાથે. ધન્યવાદ.